ચાલો દોસ્તો, આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું નામ છે બાળ નરેન્દ્ર. ડૉક્ટર કનૈયાલાલ ભટ્ટે લખેલી વાર્તા છે. એ હું તમને વાર્તા સંભળાવીશ. હું છું ગણપત. તારક ઘરના આંગણામાં તારક અને નરેન્દ્ર રમે છે. નરેન્દ્ર, તારા ફળિયાનું આ ઝાડ મને ખૂબ જ ગમે છે. તારક, ચાલ આપણે ત્યાં રમીએ. તારક, ઝાડ ઝાડ તો મને બહુ જ ગમે છે. તારા દાદાજી કહેતા હતા કે વૃક્ષો હવાને સ્વચ્છ રાખે છે. અને નરેન્દ્ર, એકદમ સાચી વાત છે. વૃક્ષો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે અને પંખીઓને આશ્રય પણ આપે છે. તારક, અને વૃક્ષો આ વૃક્ષો તડકામાં છાંયો પણ આપે છે. નરેન્દ્ર, તારક, તું ક્યારે વૃક્ષ ઉપર ચડ્યો છે? તારક, ના હો, મને બીક લાગે. નરેન્દ્ર, અરે એમાં ડરવાનું શું? જો હું આ વૃક્ષ ઉપર ચડું છું. નરેન્દ્ર વૃક્ષના થડ પાસે જઈને ઉપર ચડવા લાગે છે. તારક નીચે ઊભો રહીને જુએ છે. થોડી વારમાં નરેન્દ્ર વૃક્ષ ઉપર ચડી જાય છે અને ડાળે હિંચકા ખાય છે. આવી જા તારક, મજા આવશે હિંચકા ખાવાની. તારક, પણ પણ મને બીક લાગે છે. નરેન્દ્ર નરેન્દ્ર, એમાં તે વળી શું બીવાનું? મારી માતા શું કહે છે ખબર છે? જીવનમાં નીડર નીડર બનો. તારક, સાચી વાત છે તારી. ચાલ ત્યારે હું પણ ઉપર ચડું છું. તારક વૃક્ષ ઉપર ચડવાનો પ્રયાસ કરે છે. એટલામાં તારકના દાદા આવી જાય છે અને દાદા, અરે શું કરે છે તારક? ઝાડ પર ચડે છે, પડી જઈશ. તારક, નહીં પડું દાદાજી, જુઓ તમારો ભાઈબંધ નરેન્દ્ર પણ ઉપર હિંચકા ખાય છે. દાદા, હા, પેલો તોફાનીને દત્તબાપુનો દીકરોને તો વળી એમાં રવાડે ક્યાં ચડ્યો? એ તો વડ વડના વાંદરા ઉતારે એવો છે. એય છોકરા, નીચે ઉતર. નરેન્દ્ર ડાળે લટકીને હળવેથી નીચે ભૂસકો મારે છે. નરેન્દ્ર, દાદાજી પ્રણામ. દાદા, સુખી રહે દીકરા, પણ તું ઝાડ ઉપર કેમ ચડ્યો હતો? નરેન્દ્ર, દાદાજી, ઝાડ ઉપર ચડીને એની ડાળ પર હિંચકા ખાવાની મજા આવે આવે એટલે. દાદા, સારું, પણ હવે ન ચડતો. નરેન્દ્ર, કેમ દાદાજી? દાદા, જો આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને તે નાના છોકરાઓને ખૂબ જ હેરાન કરે છે. સમજ્યો? હવેથી આ ઝાડ ઉપર ન ચડતો. જાઓ બીજે ક્યાંક રમો. નરેન્દ્ર, પણ દાદાજી, તમે અત્યારે કઈ બાજુ જવા નીકળ્યા છો? આ હાથમાં પુસ્તક શાનું છે? દાદા, અરે શિવ શિવ શિવ, આ તમારી વાતોમાં મારે મંદિર જવામાં મોડું થઈ ગયું. નરેન્દ્ર, દાદાજી, અત્યારે મંદિરે? દાદા, હા, સવારે અને સાંજે મંદિરે જઈ ઈશ્વર સ્મરણ કરવું જોઈએ, સમજ્યો? દાદાજી જાય છે. નરેન્દ્ર ફરી વૃક્ષ ઉપર ચડવા લાગે છે. તારક મૂંઝાય છે. તારક, અરે નરેન્દ્ર, તું ફરીથી ઝાડ ઉપર ચડે છે? નરેન્દ્ર, હા, એમાં તો શું વાંધો છે? તારક, પણ દાદાજી તો કહેતા હતા કે આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે, તને રાક્ષસની પણ બીક નથી? નરેન્દ્ર, અરે તારક, દાદાજી તો આપણે ઝાડ ઉપર ન ચડીએ એટલે કહેતા હતા, બાકી ઝાડ ઉપર તે કાંઈ રાક્ષસ રહેતો હશે? નરેન્દ્ર ઝાડ પર ચડી ડાળ પર હિંચકા ખાય છે. થોડી વારે તારક પણ થડ પકડીને ઝાડ પર ચડી હિંચકા ખાય છે અને બે મિત્રો ગાય છે. અમે ના ડરીએ કોઈ આફતથી, વનવૃક્ષોમાં રહીએ રે, રંગબેરંગ બેરંગી ફૂલો થઈને ડાળ ડાળ પર ઝૂલીએ રે.
નરેન્દ્ર એની માના ખોળામાં માથું રાખીને સૂતો છે. એની મા ભુવનેશ્વરી ભુવનેશ્વરી દેવી તેના પુત્રને હનુમાનજીના પરાક્રમો વિશે વાતો કરી રહી છે. માતા: અને પછી હનુમાનજી આખો પર્વત હાથમાં ઉપાડીને આકાશમાં ઉડ્યા. નરેન્દ્ર: માતા, હનુમાનજી આકાશમાં ઉડી શકતા હતા? માતા: હા બેટા, હનુમાનજી વાયુપુત્ર હોવાથી આકાશમાં ઉડી શકતા અને ખૂબ જ બળવાન પણ હતા. નરેન્દ્ર નરેન્દ્ર: માતા, આ હનુમાન દાદા ક્યાં રહેતા હોય છે? માતા: હનુમાન દાદાને કેળા બહુ ભાવે છે એટલે કેળાની વાડીમાં રહે. બેટા, ચાલ હવે તું સૂઈ જા. સવારે વહેલા ઉઠીને શાળાએ જવાનું છે. નરેન્દ્ર આંખો બંધ કરે છે. તેની માતા નરેન્દ્રની પીઠ પર હાથ પસવારે છે. તે તેને ઊંઘ આવતી નથી. મનમાં હનુમાનજીને યાદ કરે છે. હનુમાનજીને મળવાનો મનોમન સંકલ્પ કરીને તે સૂઈ જાય છે. બીજે દિવસે સવારે નરેન્દ્ર ઘરમાં નથી, તે કે કેળાની વાડીમાં બેઠો છે. નરેન્દ્ર: આ હનુમાનજી હજી ન આવ્યા? હું તો ક્યારનો એમની રાહ જોઈ જોઉં છું. નો જો હનુમાન દાદા નહીં આવે તો તો હું એમની સાથે કીટાજી કરી નાખીશ. માતા પ્રવેશીને, અરે બેટા, તું અહીં છે? મેં તો તને કેટલો શોધ્યો અને આ હાથમાં આટલા બધા કેળા કોના માટે છે? નરેન્દ્ર: માતા, હું હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો છું. આ કેળા પણ એમના માટે જ છે. તે કહ્યું હતું ને કે દાદા કેળાની વાડીમાં રહે છે, પણ હનુમાન દાદા તો ન આવ્યા. માતા નરેન્દ્રના માથે હાથ દઈને, એ તો બેટા, હનુમાન દાદાને રામજીએ કોઈ કામ સોંપ્યું હશે એટલે ન આવ્યા. તું તો બેટા દાદાનો ખરો ભગત નીકળ્યો. ચાલ ઘેર જઈને આજે તો તને વીર હાભીની વાર્તા સંભળાવીશ. નરેન્દ્ર માતાને આંગળે પકડીને, ચાલ માતા. ફળિયામાં ચાર છોકરાઓ રમત રમે છે. થોડીવારે નરેન્દ્ર પ્રવેશે છે. નરેન્દ્ર: ચાલો ભેરુ, આજે એક નવી રમત રમીએ. તારક: કઈ નવી રમત નરેન્દ્ર? નરેન્દ્ર: ધ્યાનની રમત. આપણા ઋષિમુનિઓએ નિયમિત ધ્યાનમાં બેસતા. દધીચી: ધ્યાનમાં બેસવાથી શા લાભ થાય? નરેન્દ્ર: ધ્યાન કરવાથી મનને શાંતિ મળે, શરીરનો થાક દૂર થાય થઈ જાય અને આપણા જેવા બાળકોને તો ઘણો ફાયદો, એકાગ્રતા અને યાદશક્તિ પણ વધે. તારક: નરેન્દ્ર, આ બધી તને કેવી રીતે ખબર પડી? દધીચી: કેમ ન પડે? એના ઘેર દરરોજ સંતો મહંતો પધારે છે, એમની સંગતનું પરિણામ. તારક: હે નરેન્દ્ર, તારા પિતા દત્તબાપુ પણ દરરોજ? નરેન્દ્ર: હા, તે તેઓ પણ દરરોજ સવારે અને સાંજે ધ્યાનમાં બેસે છે. દધીચી: હા હા, ચાલો ચાલો, આપણે પણ ધ્યાનની રમત રમીએ. નરેન્દ્ર બંને મિત્રોને પદ્માસનમાં બેસા બેસતા શીખવે છે. પછી પોતે પણ પદ્માસનમાં બેસી ઓમકાર બોલે છે અને બીજા મિત્રો પણ ઓમકાર બોલે છે. ત્યારે એકાએક બૂમ સંભળાય છે, ભાગો ભાગો, સાપ આવ્યો સાપ! દધીચી આંખ ખોલીને, ઓ બાપ રે, સાપ આવ્યો, ભાગો! તારક ઊભો થઈને, અરે નરેન્દ્ર, ભાગ જલ્દી, સાપ નીકળ્યો છે, ચાલ જલ્દી દૂર જતા રહીએ. નરેન્દ્ર ધ્યાનમાં બેસી બેસી રહ્યો.
દધીચી: નરેન્દ્ર, સાંભળે છે કે નહીં? સાપ નીકળ્યો છે. તારક: ભાગ જલ્દી, ચાલ અમે જઈએ છીએ. નરેન્દ્ર હજુ ધ્યાનમાં જ છે. બધા છોકરા ભાગી જાય છે. લોહા હાથ શાંત થઈ જાય છે. ધીમે ધીમે મિત્રો પાછા નરેન્દ્ર પાસે આવે છે. તારક નરેન્દ્ર: અરે નરેન્દ્ર, તું તો ખરો છે હો. નરેન્દ્ર: કેમ, શું થયું? દધી નરેન્દ્ર: તને તમારી એકેય બૂમ સંભળાઈ નહીં? નરેન્દ્ર: ના, મને તો કશી જ ખબર નથી. તારક: ખરેખર નરેન્દ્ર, તને કશી જ ખબર નથી? નરેન્દ્ર: હા, હું તો ધ્યાનમાં હતો. દધીચી દધીચી જો ભાઈ, તારી આ ધ્યાનની રમત તો જોખમી છે હો. તારક: ના, એવું નથી દધીચી, આપણે માત્ર આંખો જ બંધ કરી હતી, આપણું મન તો. દધીચી: તારક, મને તો લાગે છે કે આપણે આ નરેન્દ્ર ભવિષ્યમાં જરૂર મહાન વ્યક્તિ બનશે. નરેન્દ્ર બીજા તરફ સ્મિત કરે છે અને માતા ત્યાં પ્રવેશે છે. માતા: નરેન્દ્ર, ઓ બેટા નરેન્દ્ર. નરેન્દ્ર ઊભો થઈને: હા માતા. માતા: ચાલ ઘેર, આજે આપણે ઘેર ઠાકુર પધારવાના છે, તારે એમને એકાદ ભજન સંભળાવવાનું છે. નરેન્દ્ર: હા માતા. આવજો મિત્રો. બધા જાય છે, પડદો પડે છે. ઠાકોરજી સ્વામી રામકૃષ્ણ પરમહંસ તેઓ સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. બધા મિત્રોને વિનંતી છે કે મારી ચેનલ Ganpat Rathod Historyને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મારી વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને કહેજો.